હાલો, નમસ્કાર. L NEWS JITENDRA GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. L NEWS JITENDRA GIRI. મિત્ર, આજે આપણે વાત કરશું સંતો સાથે બેઠવું ઉઠવું કેમ. તમે વિચારશો જીતેન્દ્રગીરી કેમ આમ શું વાત કરવા માગો છો? મિત્ર, સંતો સાથે બેઠવું ઉઠવું કેમ? ઠીક છે, સંતો જવા દે છે, અમુક સંતો સીપીઓ મારી દે, સીપીઓ મારી દે. હવે તમને સમજાવું છું. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDRA GIRI. પહેલાં તો મિત્ર, સંતો પાસે તમે જાઓ એટલે જ્યારે તમે પલોઠીવાળી બેસો ત્યારે જમણો પગ આગળ આવવો જોઈએ. પહેલો પ્રશ્ન એ. બીજો પ્રશ્ન, કદાચ તમે ખુરશીમાં બેઠા હોય તો આટીવાળી નહીં બેસવાનું. આટીવાળીને બેસો તો પણ સંત ખીજાય તમને, એ આટી ખોલ દે, આટી હું તેરી જીવનમાં આટી રહે ગઈ, આટી ખોલ દે, એવું સંતો કે ખુરશી પર બેઠા હોય તો આટીવાળી નહીં બેસવાનું. ત્રીજું, સંતો જ્યારે તમે ભોજન કરવા જાઓ, ભોજન કરો ત્યારે એવું ન થવું જોઈએ. મતલબ કૂતરા જે રીતે ખાતા હોય, બરાબર છે, એ રીતે અવાજ એવો ન આવવો જોઈએ, તો પણ સંત ખીજાય. આવા તો બહુ સંતોના નિયમો છે. મેં એટલા માટે જાણ કરી, ઘણા બધા લોકો કહેતા હોય કે ભાઈ સંતો વિશે તમારે જે કંઈ હોય તમને જાણ કરી દેવાની, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. અને પહેલાં જાઓ એટલે ધૂણો હોય કે પૂજાપાઠ કરતા હોય તો ધૂણા પાસેની ધૂણાથી દૂર બેસવાનું, બરાબર. પછી કાંઈ પણ દીવો હોય તો થોડું દૂર બેસવાનું, ટૂંકમાં આપણે કોઈને નડવા ન જોઈએ. આ રીતનું અલગ અલગ હોય છે. તો આ રીતના સમાચાર આપતો રહે. મારી channel L NEWS JITENDRA GIRI subscribe કરજો.